નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ફોજદારી કેસો સંભાળતી શાખાઓ ગૃહ વિભાગમાં આવશે. અમેરિકામાં જન્મેલા બાળકોને નાગરિકતા મળતી રહેશે, કોર્ટે ટ્રમ્પના આદેશ પર રોક લગાવી. ગુજરાત સહિત દેશના બસો ટોલ પ્લાઝા પર કૌભાંડનો પર્દાફાશ, એનએચએઆઈને કરોડોનું નુકસાન. નવા વર્ષમાં ગુજરાતના નાગરિકોને રાહત આપતા સમાચાર, અમૂલે દૂધના ભાવમાં કર્યો એક રૂપિયાનો ઘટાડો. બાંગ્લાદેશી ઘૂસણખોરોને લઈને યોગીના આપ પર આકરા પ્રહાર, કહ્યું મારે યુપીથી બુલડોઝર મોકલવું પડ્યું. ભારત સાથેનું સંઘર્ષ યુનુસને પડ્યું ભારી, રાજીનામું આપવાની ફરજ પડી. ગુજરાતના પડોશી રાજ્યમાં દારૂબંધી, મધ્યપ્રદેશના સત્તર શહેરો પર મુખ્યમંત્રી મોહન યાદવની કડક કાર્યવાહી. કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલશે, કોંગ્રેસ ડીકે શિવકુમારને અઢી વર્ષ માટે સીએમ બનાવવા તૈયાર. પ્રજાસત્તાક દિવસની પરેડ માટે ગુજરાતમાંથી એકસો પચીસથી વધુ વ્યક્તિઓને આમંત્રણ. બોમ્બે હાઈકોર્ટનો મોટો નિર્ણય, લાઉડસ્પીકરનો ઉપયોગ કોઈપણ ધર્મનો આવશ્યક હિસ્સો નથી. ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં વિવિધ પર્યટન સ્થળો અને ઉત્સવોમાં અંદાજે પાંત્રીસ પોઈન્ટ નેવ્યાસી કરોડથી વધુ પ્રવાસીઓ થયા સહભાગી. સત્યાવીસ ફેબ્રુઆરીએ ધોરણ દસ અને બારના ચૌદ લાખ અઠ્યાવીસ હજાર વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. અમેરિકામાં પાંચસોથી વધુ ઘૂસણખોરીઓની હકાલપટ્ટી, લશ્કરી વિમાનમાં દેશ બહાર કર્યા. કંગના રનૌતની ફિલ્મ ઇમરજન્સીની સ્ક્રીનિંગમાં ખાલિસ્તાની તત્વોનો હસ્તક્ષેપ, બ્રિટિશ સાંસદે કરી આલોચના. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ અને આપનું ગઠબંધન. ગુજરાત સરકારના નવા ચીફ સેક્રેટરી પદે પંકજ જોશી નિમણૂક, એકત્રીસ જાન્યુઆરીએ સંભાળશે ચાર્જ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એગ્રીસ્ટેક ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી હાથ ધરાશે. અમરેલી જિલ્લામાં સોળ ફેબ્રુઆરી સુધી પરવાનગી વિના લાઉડસ્પીકરનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ. હિમાચલ પ્રદેશમાં સુખુ સરકારે ભાંગની ખેતીને આપી સત્તાવાર મંજૂરી. ફેબ્રુઆરીથી આરટીઓના નિયમો બદલશે, હવે લર્નિંગ લાયસન્સ માટે ઘર બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકશો. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું, ભારતે ક્યારેય પાકિસ્તાન સાથે વેપાર બંધ કર્યો નથી. પંજાબ અને હરિયાણામાં છવ્વીસમી જાન્યુઆરીએ ખેડૂતો રસ્તા પર ઉતરશે, ખેડૂતોએ કરી મોટી જાહેરાત. દિલ્હીમાં ભાજપની ગુંડાગીરી નહીં ચાલવા દઉં, અમિત શાહ પર ભડક્યા અરવિંદ કેજરીવાલ. બજેટમાં સોના અને હીરા પર જીએસટી ઘટાડીને એક ટકો કરવાની માંગ, જ્વેલરીની કિંમત ઘટાડવામાં કરશે મદદ.
રાજનાથસિંહની મોટી જાહેરાત, દેશમાં ખોલવામાં આવશે સો નવી સૈનિક સ્કૂલ, છોકરીઓને પણ મળશે એડમિશન. યોગી સરકાર ઉત્તર પ્રદેશમાં મફત પચીસ લાખ સ્માર્ટફોનનું વિતરણ કરશે. ભારત સાથેના તણાવ વચ્ચે પાકિસ્તાન અને બાંગ્લાદેશ આવ્યા નજીક, આઈએસઆઈનું પ્રતિનિધિત્વ મંડળ ઢાકા પહોંચ્યું. છેલ્લા દસ વર્ષમાં મોંઘવારીએ લોકોના ખિસ્સા ખાલી કર્યા. લોટ, કઠોળ, ચોખા, તેલ સહિત દૂધ, દહીં અને ચીઝના ભાવમાં જબરજસ્ત વધારો. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ રાજસ્થાનને તબીબી સારવાર માટે કુલ બજેટના આઠ પોઈન્ટ છવ્વીસ ટકા ફાળવ્યા. એક ફેબ્રુઆરીથી અમેરિકા દ્વારા ચીન પર દસ ટકા ટેરિફ લાદવા ટ્રમ્પની જાહેરાત. જીપીએસસીની પરીક્ષા આપનાર ઉમેદવારો માટે ખાસ સમાચાર, મોકૂફ રાખવામાં આવી સોળ ફેબ્રુઆરીની એક્ઝામ. ગુજરાતમાં છેલ્લા દસ વર્ષમાં દીકરીઓના જન્મદરમાં થયો વધારો, આઠસો નેવુંથી વધીને નવસો પંચાવન થયો. સુભાષચંદ્ર બોઝને રાષ્ટ્રપુત્ર ઘોષિત કરવાની માંગ, ઓડિશા હાઈકોર્ટમાં દાખલ થઈ અરજી. અભિષેક શર્માએ આઠ સિક્સર ફટકારીને એક જ ઝાટકે તોડ્યો યુવરાજ સિંહનો અઢાર વર્ષ જૂનો રેકોર્ડ. અમૃતપાલ સિંહે પંજાબ હરિયાણા હાઈકોર્ટમાં દાખલ કરી અરજી, પ્રજાસત્તાક દિવસની પરેડ અને સંસદ સત્રમાં ભાગ લેવાની પરવાનગી માંગી. અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના કાર્યભાર સંભાળવાના પ્રથમ દિવસે જ ત્રણસો આઠ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરી. બીએસએનએલે રાજસ્થાનમાં ઇન્ટરનેટ પ્રોટોકોલ આધારિત આઈએફ ટીવી સેવા શરૂ કરી. જૂનાગઢમાં હવે ભાજપના વળતા પાણી, સો જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા. યોગી આદિત્યનાથ આજથી શરૂ કરશે દિલ્હીમાં ચૂંટણી પ્રચાર, ચાર દિવસમાં ચૌદ સભાઓને કરશે સંબોધિત. અરવિંદ કેજરીવાલે હવે રોજગાર મુદ્દે મોરચો ખોલ્યો, કહ્યું પાંચ વર્ષમાં બેરોજગારી દૂર કરીશું. ગોલ્ડે તોડ્યા તમામ રેકોર્ડ, બાસઠ હજાર રૂપિયાને પાર પહોંચ્યો ભાવ. હર્ષ સંઘવીના કડક પગલાં, રાજ્યમાં હિન્દુ નામથી ચાલતી સત્યાવીસ હોટલના પરવાના થયા રદ. આતંકવાદી પન્નુએ પંજાબના સીએમ ભગવંત માનને ધમકી આપી, કહ્યું બોમ્બથી ઉડાવી દઈશું. ખેડૂતો અને કલાકારો માટે મહત્વની જાહેરાત, દસ હજાર નવા જીઆઈ ટેગ આપવામાં આવશે. રાહુલ ગાંધીએ કહ્યું, સરકારની નીતિઓને કારણે લોકોને ઘર ચલાવવા લોન લેવી પડે છે. ગુજરાતમાં રોડ નેટવર્ક સુધારવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર બસો ને ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા. અમેરિકાએ આતંકવાદી બિન લાદેનના ખાસ મિત્રને જેલમાંથી મુક્ત કર્યો. હીરાના વેપારની વૈશ્વિક સ્પર્ધાત્મકતા વધારવા માટે ડાયમંડ ઇમ્પોર્ટ ઓથોરાઇઝેશન યોજના શરૂ કરાઈ.
બોમ્બે હાઈકોર્ટે ઈડીને ગંભીર ચેતવણી આપી એક લાખનો દંડ લગાવી કહ્યું, લોકોને હેરાન કરવાનું બંધ કરો. પરવેશ વર્મા પર ગુસ્સે થયા અરવિંદ કેજરીવાલ, પંજાબીઓનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો. મથુરા મસ્જિદ સમિતિએ કેન્દ્ર પર આરોપ લગાવ્યો, સુપ્રીમ કોર્ટે તેના અધિકારો ખતમ કરવાની માંગ કરી. મહાકુંભમાં માળા વેચતી મોનાલિસાની લાગી લોટરી, બોલિવૂડમાં થઈ શકે છે એન્ટ્રી. ખેડૂતોને હવે નવા સ્ટાર્ટઅપ માટે મળશે લોન, સરકારે શરૂ કરી એગ્રીશ્યોર યોજના. ખેડૂતો માટે ગુડ ન્યૂઝ, કાચા ચણ પરના એમએસપીમાં છ ટકાનો વધારો કરવાનો કેબિનેટનો નિર્ણય. જમ્મુ કાશ્મીરમાં મોંઘવારી ભથ્થાના દરમાં થશે વધારો, સરકારે પ્રસ્તાવને આપી મંજૂરી. મણિપુરમાં નીતિશ કુમારની જેડીયુએ ભાજપને આપેલો ટેકો પાછો ખેંચ્યો. ચીને ભારતના નિકાસ પર નિયંત્રણો મૂક્યા, દેશના ઉદ્યોગોની હાલત કફોડી. દિલ્હીમાં ભાજપે વાયદાઓનો પટારો ખોલ્યો, કેજીથી પીજી સુધી મફત શિક્ષણ આપવાની જાહેરાત કરી. હવે સરકારી કચેરીઓના ચક્કર લગાવવાની ઝંઝટોનો અંત, વોટ્સએપમાં મળશે જન્મ મૃત્યુના પ્રમાણપત્ર. ભાજપ દિલ્હીમાં મફત શિક્ષણ, વીજળી અને પાણી બંધ કરશે, અરવિંદ કેજરીવાલે ભાજપના સંકલ્પપત્ર પર ઉઠાવ્યા સવાલ. સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર, સોળ ફેબ્રુઆરીએ મતદાન. રમેશ બિધુડીના ભત્રીજાએ આમ આદમી પાર્ટીના કાર્યકરોને ધમકી આપતા સીએમ આતિશીએ ઈસીને કરી ફરિયાદ.